નમસ્કાર બાળ મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ છ વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર સાત જે છે કે ગુપ્તયુગ અને અન્ય શાસકો, એ પાઠનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ છને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને અમારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો પહેલું છે કે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાના છે. એમાં પહેલો છે કે ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? તો આવશે ઓપ્શન એ શ્રીગુપ્ત. મિત્રો યાદ રાખવાનું છે, ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતા? તો આવશે શ્રીગુપ્ત. બીજો છે કે સિક્કામાં કયા રાજાને વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે? તો આવશે ઓપ્શન એ સમુદ્રગુપ્તને. નેક્સ્ટ જોઈએ ત્રીજો કે દિલ્હી ખાતે લોહ સ્તંભનું નિર્માણ કોના સમયમાં થયું હતું? તો આવશે ઓપ્શન એ ચંદ્રગુપ્ત બીજાના સમયમાં. નેક્સ્ટ આગળ વધીશું તો ચોથો પ્રશ્ન છે કે કુમારગુપ્તના સમયમાં કઈ વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી? તો આવશે ઓપ્શન બી નાલંદા. નેક્સ્ટ આગળ વધીશું આગળ વધીશું તો છે બીજો કે ટૂંકમાં ઉત્તર આપવાના છે. એમાં પહેલો કે કયા સમ્રાટના સમયમાં ગુપ્તયુગ સુવર્ણયુગ તરીકે ઓળખાયો હતો? તો ચંદ્રગુપ્ત બીજાના સમયમાં ગુપ્તયુગ એ સુવર્ણયુગ તરીકે ઓળખાયો હતો. બીજો પ્રશ્ન છે કે ગુપ્તયુગનો છેલ્લો રાજા કોણ હતો? તો ગુપ્તયુગનો છેલ્લો રાજા સ્કંદગુપ્ત હતો. હવે જોઈએ ત્રીજો કે હર્ષચરિતમના લેખક કોણ હતા? તો હર્ષચરિતમના લેખક હર્ષવર્ધનના મહાન કવિ બાણભટ્ટ હતા. બાણભટ્ટ હતા, યાદ રાખવાનું છે. હવે જોઈએ મિત્રો જોડકા જોડવાના છે. તો મિત્રો પહેલો છે મુખ્ય સેનાપતિ, તો એમાં આવશે સી મહાબલાદ્રિકૃત. બીજો છે જિલ્લા, તો એમાં આવશે એ વિષય. ત્રીજો છે કર, એમાં આવશે બી ઉત્પાદનનો છઠ્ઠો ભાગ. ચોથો છે વાગ્ભટ, તો એમાં આવશે ઈ અષ્ટાંગ હૃદય. પાંચમો છે ઈરાનના શહેનશાહ, એમાં આવશે ડી ખુસરો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.